મહાન સંત અખા ભગતનો એક છપ્પો છે, પણ આ છપ્પો મને અણમોલ ગમ્યો એમ કે વાહ અખા ભગત, ધન્ય છે તમને એમ. શું લખે છે? વેદાંતે વાત વિચારી અસી ને શ્રોતા વક્તા સમજ્યા જસી. વેદાંત વાયક મોટો ભેદ, આસુરીનો કર્યો ઉછેર. દેવી તો છે ધણીનું રૂપ, અખા આસુરી ઊંડો કૂપ. હવે આવા અખા ભગત આપણે શબ્દ બધા છે એટલે આપણા આવું ચાલે. હા, ભગત પહેલું કેમ કે વેદાંતે વાત વિચારી અસી. હવે આપણે અસી છે ને, અસીને ભેદવું જોઈએ કે અસી એટલે શું? પછી બીજી કડી શું કહી છે? ને શ્રોતા વક્તા સમજ્યા જસી. હવે અસી ને જસી બેને પહેલાં ભેદ દઈએ. અસી એટલે શું? તો કે અસી એટલે સંજ્ઞા, સ્ત્રીલિંગ, તલવાર. પહેલાં વહેલા જે શીખા વગરનું નીકળે એવો શબ્દ, ઉદાહરણ તરીકે બાળક પહેલાં શું બોલે, અથવા મા અથવા મમ. એનું કહેવાનું એમ છે કે શીખા વગરનું જે પહેલાં વહેલા નીકળેલા શબ્દની વાત છે અસી એટલે. પછી જસી એટલે, તો કે જસી એટલે જાતિ, ગર્લ, અંકશાસ્ત્ર, અક્ષરો અને ધર્મ. ધર્મમાં બધે આવી જાય. આવા અર્થ થાય જસીમાં. જાતિ થાય, ગર્લ એટલે આપણે છોકરા છોકરીનું કહીએ એમ, પછી અંકશાસ્ત્ર થાય, અક્ષરો થાય અને ધર્મ થાય. હવે ઓલાવે કીધું તું અસી, કોણે? વેદાંતે. વેદાંતે અસી કીધું વેદોની અંદર, અને જે લખનારા હોય અને આ લોકો જસી સમજ્યા, એટલે સમજણ પરખ થયેલી પણ બીજું કાંઈ નથી. પછી વેદાંતે વાત વિચારી અસી એટલે વેદાંતે જે વેદોની અંદર જે વાત હતી ને જે વેદાંતો વેદ હતા એની અંદર જે વાત હતી એ એવી હતી કે શરૂઆતના શબ્દ જે શીખા વગરના બોલાઈ જાય, મ અને મમા એવા શબ્દ છે એની વાત કરતા હતા. તો આ શું સમજ્યા? શ્રોતા અને વક્તા. શ્રોતા એટલે સાંભળનારા અને વક્તા એટલે કે પોતાના વાક્ય દ્વારા મીઠું બોલે અને કોઈને ન ઠગે એવા શબ્દ બોલે એને વક્તા કહેવાય. પોતાના જે કાંઈ વિચારો હોય, જે કાંઈ વાંચતા હોય એના મીઠા શબ્દ લઈ અને વક્તાઓને, પ્રજાને કે માણસોને ન ઠગે એને વક્તા કહેવાય. એટલે મતલબમાં ગાદી ઉપર બેઠો બેઠો જે ભાષણ કરતો હોય અને એને વક્તા કહેવાય, નીચે સાંભળતા હોય એને શ્રોતા કહેવાય. એટલે જે નીચે સાંભળતા હતા એ અને વક્તા બે શું સમજ્યા? જસી. જસીમાં તો કે જસીની અંદર એવું આવે છે કે જાતિ આવે, જાતિભેદ, છોકરા છોકરી ગરલા હાથે, પછી અંકશાસ્ત્ર આવે, અક્ષરો આવે, ધર્મ આવે. આપણે તો હિન્દુ ધર્મ, ઓલો મુસલમાનનો ધર્મ, ઓલો શીખ ધર્મ, ઓલો ઈસાઈ ધર્મ, એમ. તો ઓલાએ જસીનું કીધું હતું, અસીનું કીધું હતું, સમજ્યા જસી. વેદોની અંદર કીધું અસી. અસી એટલે કે જે પહેલો વહેલો જ નીકળતો શબ્દ, જે વણ શીખવાડે આવડી જાય એવો શબ્દ. ઉદાહરણ તરીકે બાળકને કાંઈ શીખવાડે નહીં, પહેલા વહેલા શબ્દ જે ઉચ્ચારે એ મ કા માં કે અથવા તો મમ કે, એને શીખવાડો ન પડે, ઓટોમેટિક કા માં માં કરતો શીખી જાય, કા મમ મમ કરતો શીખી જાય. આ વેદાંત કહે છે. અને ઓલા સમજ્યા જસી કે આપણે હિન્દુ, મુસલમાન, શીખ, ઈસાઈ, આપણે માણસ, સ્ત્રી, આ બધી વાતો મૂળ સમજણ ફેરનો પ્રશ્ન છે. વક્તા અને શ્રોતા આવું સમજ્યા એમ અખા ભગત કહે છે. પછી શું કહે છે? વેદાંત વાયક મોટો ભેદ. જે વેદોની અંદર જ્યાં વાયક છે ને એ મોટો ભેદ છે. તો હવે આપણે જોઈએ કે વેદાંત એટલે શું? તો કે વેદોનો નિષ્ણાત. વેદો જે છે એનો નિષ્કર્ષ છે ને, વેદોનો જે નિષ્કર્ષ એને વેદાંત કહેવાય. આપણે કેમ કહીએ કે ભાઈ દૂધની અંદરથી ઘીનું એનું નિષ્કર્ષ છે, એમ વેદનું ત્યાં વેદાંત છે, વેદનું જે નિષ્કર્ષ છે ને વેદોનું, અને એને આપણે મૂળ આપણે સાદી ભાષામાં કહીએ તો કે ઘી વેદનું મેન મંથન કરીને જે નીકળતો હોય નિષ્કર્ષ, એ એને વેદાંત કહેવાય. તો વાયક કોને કહેવાય? તો કે વાયક છે એ હુકમ. અને